સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ ભરૂચની વાડી અને શૈક્ષણિક સંકુલનું અનાવરણ કરાયું. સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ ભરૂચ દ્વારા ચાવજ ખાતે વાડી અને શૈક્ષણિક સંકુલનું અનાવરણ વિધિ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લામાં સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટની રચના થયા બાદ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ ધડવૈયાઓને સમાજની એક વાડી બનાવવાનો વિચાર આવ્યો હતો, જેથી સમાજના આગેવાનો અને ટ્રસ્ટીઓએ દાન મેળવી જમીન લઈને વાડી બનાવવાની તૈયારીઓ કરી હતી, જેમાં તે સમયના સ્વર્ગસ્થ મગનભાઈ પરમાર ઉમરાજવાળાના અધ્યક્ષપણા હેઠળ સમાજની વાડીની જગ્યાની શોધખોળ ચલાવી હતી. ત્યારબાદ ચાવજ મુકામે ટ્રસ્ટના પ્રમુખ કાંતિલાલ પરમાર અને ભરૂચના ભામાશા ધનજીભાઈ પરમાર દ્વારા તે જમીનનો સોદો કરી આ ત્રણેય પ્લોટનો દસ્તાવેજ સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ ભરૂચના નામનો કર્યો હતો, જેમાં ધનજીભાઈ પરમારે એક પ્લોટની બાકીની રકમ ચૂકવી હતી. ત્યારબાદ સંત સવૈયાનાથ ઝાંઝરકા ગાદીપતિ એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શંભુનાથ બાપુના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ વાડી અને શૈક્ષણિક સંકુલ સમાજ માટે ઉપયોગી બને તે માટે આજરોજ તારીખ એકત્રીસમી ઓગસ્ટના શુભ દિને તેનું અનાવરણ વિધિ અને યજ્ઞ ભરૂચના ભામાશા અને સામાજિક કાર્યકર્તા માંગ મણિબા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક ધનજીભાઈ પરમારના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે સમાજના આગેવાન રાજેન્દ્રભાઈ સુતરિયા, કનુભાઈ પરમાર, નગીનભાઈ પરમાર, રમેશભાઈ પરમાર અને દીપકભાઈ પરમાર સાથે જ મોટી સંખ્યાના દાતાઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત ભરૂચ જિલ્લા વણકર સમાજ દ્વારા આ જે સંસ્થા છે એ વર્ષો જૂની સંસ્થા છે અને એમના જે આગેવાનો છે, કાર્યકર્તાઓ છે, ખાસ કરીને પાયાના કાંતિભાઈ છે, નગીનભાઈ છે, રાજુભાઈ છે, દીપકભાઈ છે અને સ્વર્ગસ્થ મગનભાઈ અને બધી જ ટીમ જે ભરૂચ જિલ્લાની, એ લોકોના અથાગ પ્રયત્નથી આજે આ ભરૂચ જિલ્લાની અંદર એક વણકર સમાજની વાડીનો લોકાર્પણ થયું છે. આ તબક્કે હું કંઈ ના કહેતા પણ મારા વણકર સમાજના ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ, બહેનો, માતાઓ અને બાળકોને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ અભિનંદન.